તો મિત્રો, ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. ધૂંધળું વાતાવરણ છવાઈ ગયું છે અને સાથે જ કમોસમી વરસાદના ઝાપટા ચાલુ થઈ ગયા છે. અમદાવાદ શહેરમાં ગઈકાલે સાંજે કેટલાક સ્થળો ઉપર છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા અને છાંટછૂટના સમાચાર મળ્યા છે. તે સિવાય રાત્રે બનાસકાંઠા જિલ્લામાં દાંતા, પાલનપુર આસપાસના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદના ઝાપટા અને સાબરકાંઠામાં ઈડર તેમજ આણંદમાં નડિયાદ આસપાસ છાંટછૂટ થઈ હોવાના સમાચાર પણ મળ્યા છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોતા જણાઈ આવે છે કે ઘણા વિસ્તારોમાં લો લેવલના વાદળો તેમજ ધુમ્મસ જેવું ધૂળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને અત્યારે દક્ષિણ પૂર્વ ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતમાં તેની વધુ અસર છે. આજની વાત આગળ કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 500 એચપીએ ઊંચાઈ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહ્યું છે અને ધીમી ગતિએ પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું છે. 850 એચપીએ લેવલના ચાર્ટ ઉપર નજર કરતાં ખ્યાલ આવે કે ભેજવાળા પવનો અત્યારે બંગાળની ખાડીમાંથી તેમજ અરબ સાગરમાંથી ગુજરાત તરફ અને ત્યાંથી રાજસ્થાન અને ઉત્તર ભારત તરફ જઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં નીચલા લેવલે ભેજ જોવા મળે છે. 700 એચપીએ ઊંચાઈ ઉપરથી અરબ સાગરમાંથી તેમજ બંગાળની ખાડી તરફથી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જે ગુજરાત ઉપર થઈ ઉત્તર ભારતમાં જઈ રહ્યા છે. 700 એચપી ઊંચાઈ ઉપર ગુજરાતમાં ઉત્તર પૂર્વ મધ્ય ગુજરાતમાં ભેજ જોવા મળી રહ્યો છે. આજે 27 ડિસેમ્બરના આવતીકાલે 28 ડિસેમ્બરની સવાર સુધીમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવું માવઠું થઈ શકે. મુખ્યત્વે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના બોર્ડર વિસ્તારો તેમજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મધ્યપ્રદેશ સરહદ લાગુ દાહોદ, છોટાઉદેપુર આસપાસના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, નર્મદા, સુરત જિલ્લાના કાંઠા વિસ્તારો અને નડિયાદ, આણંદ અને અમદાવાદ આસપાસના એકલ દોકલ વિસ્તારો, આ વિસ્તારોમાં છાંટછૂટ હળવા ઝાપટા સાથેનું માવઠું આવતીકાલે 28 તારીખે સવાર સુધીમાં જોવા મળી શકે છે. અમુક સ્થળે ગાજવીજની શક્યતા ગણાય. ગાજવીજવાળા વિસ્તારમાં ભારે ઝાપટા પડી શકે. સૌરાષ્ટ્રમાં ખાસ કોઈ મોટી શક્યતા નથી દેખાતી. પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ધૂંધળું વાતાવરણ ઘણા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. કચ્છમાં ખાસ કોઈ શક્યતા નથી. ધૂંધળું વાતાવરણ અને લો લેવલના વાદળો છવાવા સાથે એકાદ બે સ્થળે કચ્છમાં પણ છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. ટૂંકમાં આજે 27 ડિસેમ્બરે હજુ પણ માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. 24 કલાક સુધી આ રીતનું વાતાવરણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં રહેશે. અને ત્યારબાદની વાત કરીએ આપણે તો 28 ડિસેમ્બર એટલે કે આવતીકાલથી ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતું જશે, જેની અસર ગુજરાત ઉપરથી ઓછી થતી જશે અને 28 ડિસેમ્બરે દક્ષિણ પૂર્વ ગુજરાતના એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતા. તે સિવાય 28 તારીખે સાંજથી રાતથી અને 29 તારીખથી વાતાવરણ ધીમે ધીમે સામાન્ય બનતું જાય અને જે ઠંડીના પ્રમાણમાં લઘુત્તમ તાપમાનમાં જે અત્યારે વધારો નોંધાયો છે તેમાં આવતીકાલ રાતથી 29 તારીખથી ફરીથી ઘટાડો થાય અને ઠંડી ધીમે ધીમે ફરીથી વધતી જોવાશે. આગળ ખાસ અપડેટો આ રીતની વાતાવરણની હવામાનની આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.